તમારા કાંડામાં પહેરેલી ઘડિયાળ હવે તમારા જીવનની ફાઇલ બની ગઈ છે. Smartwatch data privacy leak જેવું દેખાય છે એવું હોતું નથી. નમસ્કાર મિત્રો, શું તમે પણ સ્માર્ટવોચ પહેરો છો? દરરોજ સ્ટેપ્સ, હાર્ટબીટ, કેલેરી, તમે કેટલી નીંદર કરો છો, ઓક્સિજન લેવલ જેવા આંકડા જોવો છો? માણસે વિચાર્યું છે કે આ ટેકનોલોજી તેમના આરોગ્ય માટે છે, પણ હકીકત એ છે કે આ સ્માર્ટવોચ તમે નથી પહેરતા, એ તમારું જીવન પહેરે છે. આજનો વિશેષ ટોપિક છે smartwatch data privacy leaks, ટેકનોલોજીનું આશીર્વાદ કે તમારા જીવનનું વેચાણ. સ્માર્ટવોચ માત્ર ટાઈમ બતાવતી નથી, એ તમારા શરીર, તમારી ઊંઘ, આપની દિનચર્યા, તમારી લાગણીઓના પેટર્ન્સ પણ ટ્રેક કરે છે. આ ડેટા સારો છે જો તે માત્ર તમારા ઉપયોગમાં આવે, પણ હાલની હકીકત એ છે કે ઘણી કંપનીઓ આ ડેટાને સ્ટોર કરે છે, પ્રોસેસ કરે છે અને કેટલીક વખત આઉટસાઇડર કંપનીઓને પણ વેચી દે છે. ક્યાં ક્યાંથી લીક થઈ શકે છે ડેટા? ઘડિયાળ અને એપ્લિકેશન વચ્ચે કનેક્શન. ઘડિયાળ અને એપ્લિકેશન વચ્ચેનું કનેક્શન અસુરક્ષિત હોય, જ્યાં વોચનો ડેટા ક્લાઉડમાં સ્ટોર થાય છે ત્યાંથી હેક થઈ શકે. મોબાઈલ પરમિશન્સ, જેમાં તમે ગમે તે આપી દીધું હોય. ફ્રી એપ્સ, જે મોટા ડેટા એકત્ર કરીને વેચે છે. શું શું ડેટા હોઈ શકે છે લીક? તમારી હાર્ટ રેટ અને સ્ટ્રેસ લેવલ, ઊંઘનો ગ્રાફ, તમે ક્યારે સૂવો છો અને જાગો છો, જીપીએસ લોકેશન, તમે ક્યાં જાઓ છો, તમારા હેલ્થ ગોલ્સ, હેબિટ્સ અને ક્યારે જીમ જાઓ છો, ક્યારે એકલા હો છો. આ બધું જ એકબીજા સાથે જોડીને તમારા જીવનના ઇમોશનલ અને ફિઝિકલ પેટર્ન્સને બનાવી શકાય છે. કંપનીઓ આ ડેટાનો શેમાં ઉપયોગ કરે છે? Targeted health ads, insurance premium plannings, pharma companies માટે બિહેવિયર રિસર્ચ, ક્યારેક તો એજન્સીઓ પાસે પણ વેચાઈ શકે છે. તો આના માટે કેવી રીતે બચશો? કોઈ પણ હેલ્થ વોચ પર એપ પરમિશન આપતા પહેલાં પોલિસીસને વાંચો. મફત એપમાં, એટલે કે ફ્રી એપમાં ક્યાં સુધી ફ્રી છે એ વિચારવું જરૂરી છે. વોચનું ફર્મવેર અને એપને અપડેટ રાખો. મોબાઈલને સેટિંગ્સમાં જઈને કઈ પરમિશન આપ્યા છે તે ફરીવાર ચકાસો. ડેટા એક્સપોર્ટ અથવા તો શેર ના કરો, ખાસ કરીને થર્ડ પાર્ટીઝ સાથે. મિત્રો, ઘડિયાળ સમય બતાવે છે, પણ સ્માર્ટવોચ તમારું આખું જીવન બતાવે છે. અને જો એ જીવન કોઈ બીજાને દેખાય, સમજાય અને વેચાઈ જાય, તો એ ઘડિયાળ સહાયક નહીં પણ જાસૂસ બની જાય છે. એટલે કે સ્માર્ટ રહો, ટેકનોલોજીના ઉપયોગ કરો, પણ અંધવિશ્વાસ નહીં. તમારું આરોગ્ય તમારી પાસે રહે, માર્કેટમાં નહીં. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો અને બનો સાયબર મિત્રના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.